હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું ઘઉંનો મુખવાસ. તો એના માટે બે દિવસ સુધી ઘઉં પલાળી દીધા હતા અને પછી આપણે એને સૂકવી દીધા છે. ચાળણીમાં કાઢી અને સૂકવી દેવાના. ત્રણ ચાર કલાક પછી આપણે જોઈએ એટલે આ રીતે એકદમ કોરા જેવા ઘઉં થઈ જાય. એટલે હવે આપણે આને તળી લેશું. આ રીતે ઘઉં તેલમાં ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તળી લેવાના. આ રીતે આપણે બધા ઘઉં તળી લેશું. આ રીતે આપણે કાઢી લેશું. આ બધા ઘઉં તળાઈ ગયા છે. હવે એની અંદર નાખી દેશું ચાટ મસાલો અને એકદમ સરસ હલાવી લેશું. તો ચાટ મસાલો નાખી અને હલાવી લીધા છે. તો એકદમ સરસ મુખવાસ રેડી છે અને આપણે આને બરણીમાં ભરી લેશું.